રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના આશાવરકર બહેનોએ લઘુત્તમ વેતનમાં વધારાની માંગ સાથે હડતાળ ઉપર ઉતરી મુખ્યમંત્રીને રજૂઆત કરતું તાલુકા માલતાને આવેદનપત્ર પાઠવ્યું હતું ઉપલેટા તાલુકાના આશા બહેનોના લઘુત્તમ વેતનમાં વધારાના પ્રશ્નને લઈને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં વિવિધ મુદ્દાઓ જેમ કે જે એસ વાયમાં ડિલિવરી થાય તેનું બંધ કરેલ પેમેન્ટ ફરી શરૂ કરવામાં આવે કેપીએસવાય વાય અને ફેમિલી સર્વેના વેતન સરકારે બંધ કરી દીધા છે તે શરૂ કરવામાં આવે ફિક્સ પગાર રૂપિયા અઢાર હજાર કરવામાં આવે કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવે કોરોના વેક્સિનની સો ટકા કામગીરી કરી હોય જેનું વળતર હાલ સુધી મળેલ નથી તે વળતર ચૂકવવામાં આવે તેમજ આ તમામ કામગીરી ફર્સન મોબાઈલ દ્વારા કરવામાં આવે છે જેથી

આજે અમે ઉપલેટા તાલુકાના બધા બેનો મળ્યા છીએ આશા બેનો જ ખાલી બરોબર અમારી માંગણીઓ એ છે કે અમારે અઢાર હજાર ફિક્સ અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કાંઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તનતોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કાંઈ પણ વળતર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાળવું હતું આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જ્યારે પ્રેગ્નેન્ટ હોય બેન ત્યારથી અમારે એની એની તકેદારી રાખવાની કે બેનને ડિલેવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કાંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્ર ને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે પચીસોનો વધારો અમને આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા બેનો એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય એના માટે તો એ નોકરી કરતા હોય તો એ પણ અમને ટાઈમે આવે નહીં તો અમારે શું કરવું એટલે અમે સરકારને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામથી અડગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકારને અપીલ છે હોય બસ હવે વાતનો નિકાલ હજી પણ નહીં આવે તો આગળ અમે ઉંમરો ભૂંગળો આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય